મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. કારતક વદ અગિયારસ એટલે ઉત્પત્તિ એકાદશી. આ એકાદશી એ દેવી એકાદશીનો પ્રાગટ્ય દિવસ છે. એટલે કે કારતક વદ અગિયારસના દિવસે જ દેવી એકાદશીનો જન્મ થયો હતો. મિત્રો, એકાદશી એ દેવીનું નામ છે. ઉત્પત્તિ એટલે ઉત્પન્ન થવું અથવા નિર્માણ થવું. કહેવાનું તાત્પર્ય એ છે કે જ્યારે વિષ્ણુ ભગવાને દાનવોનો નાશ કરવા તથા દેવો અને ભક્તોનું કલ્યાણ કરવા માટે જે દેવીની ઉત્પત્તિ કરી તેનું નામ રાખ્યું એકાદશી. શંખોદ્વાર તીર્થમાં સ્નાન અને દર્શન કરવાથી જે પુણ્ય પ્રાપ્તિ થાય છે તેના કરતાં સોળ ગણી વધારે પુણ્ય પ્રાપ્તિ ઉત્પત્તિ એકાદશીનું વ્રત કરવાથી થાય છે. કોઈ પણ એકાદશીનું વ્રત તેના કથા શ્રવણ વિના પૂર્ણ થતું નથી. તો ચાલો શ્રવણ કરીએ અતિ પવિત્ર એવી ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. આ એ સમયની વાત છે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ આ પૃથ્વી પર માનવ દેહ ધરીને વિવિધ લીલાઓ કરી હતી. તે જ લીલાઓના ભાગરૂપે એકવાર ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે, હે મધુસૂદન, પુણ્યમયી એકાદશી તિથિ કેવી રીતે ઉત્પન્ન થઈ? આ સંસારમાં એ શા માટે પવિત્ર માનવામાં આવી તથા દેવતાઓને એકાદશી તિથિ આટલી બધી પ્રિય કેવી રીતે થઈ? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે કુંતી નંદન, પૂર્વકાળમાં બ્રહ્માજીના વંશમાં ચંદ્રાવતીપુરીમાં તાલજંગ નામનો એક મહાન અસુર ઉત્પન્ન થયો હતો. તે અત્યંત ભયંકર હતો. તેનો પુત્ર મહાબલી મૂરના નામે વિખ્યાત થયો. એ કાળ રૂપધારી મહાઅસુરે ઇન્દ્રને પણ જીતી લીધો હતો. મહાબલી મૂર અત્યંત ભયંકર, રૌદ્ર તથા દુરાત્મા હતો. દેવરાજ ઇન્દ્રને હરાવ્યા બાદ તેણે બધા જ દેવોને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા.
હવે આ દેવો ભયભીત થઈને પૃથ્વી પર આમ તેમ વિચર્યા કરતા હતા. એક દિવસ બધા દેવો મહાદેવજી પાસે ગયા. દેવાધિદેવને પ્રણામ કરી ઇન્દ્રએ તેમને બધું વૃત્તાંત કહી સંભળાવ્યું અને છેલ્લે વિનંતી કરતા ઇન્દ્ર બોલ્યા, હે મહેશ્વર, અમે સૌ દેવો સ્વર્ગલોકથી ભ્રષ્ટ થઈને પૃથ્વી પર વિચરી રહ્યા છીએ. પૃથ્વી પર મનુષ્યો સાથે રહેવું અમને જરા પણ શોભતું નથી. હે મહાદેવ, અમને કોઈ ઉપાય બતાવો. અમે કોનો સહારો લઈએ? દેવોની વિનંતી સાંભળી મહાદેવજી બોલ્યા, દેવરાજ, બધાને શરણ આપનારા, બધાની રક્ષામાં તત્પર રહેનારા જગતના સ્વામી ભગવાન ગરુડ ધ્વજ જ્યાં બિરાજમાન છે ત્યાં જાઓ. તેઓ તમારા સૌનું કલ્યાણ કરશે. ઉત્પત્તિ એકાદશીની કથાને આગળ વધારતા ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે યુધિષ્ઠિર, મહાદેવજીની વાત સાંભળીને પરમ બુદ્ધિમાન દેવરાજ ઇન્દ્ર બધા દેવો સાથે ત્યાં ગયા જ્યાં ભગવાન ગદાધર ક્ષીરસાગરમાં વિશ્રામ કરી રહ્યા હતા. એમના દર્શન કરીને ઇન્દ્રએ બે હાથ જોડી તેમની સ્તુતિનો આરંભ કર્યો. ઇન્દ્ર બોલ્યા, હે પ્રભુ, આપને નમસ્કાર છે. હે કમલ નયન, આપ જ પતિ, આપ જ મતિ, આપ જ કર્તા, આપ જ કારણ છો. આપ જ સૌની માતા અને આપ જ જગત પિતા છો. હે દેવેશ્વર, હે શરણાગત વત્સલ, અમે બધા જ દેવો ભયભીત થઈને આપના શરણે આવ્યા છીએ. હે પ્રભુ, અત્યંત ઉગ્ર સ્વભાવવાળા મહાબલી મૂર નામના દૈત્યએ બધા દેવોને જીતીને એમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. એણે એક બીજા જ ઇન્દ્રને સ્વર્ગના સિંહાસન પર બેસાડ્યા છે. અગ્નિ, ચંદ્ર, વાયુ, સૂર્ય અને વરુણ એણે બીજાને બનાવ્યા છે. દેવોને પ્રત્યેક સ્થાનથી એણે વંચિત કરી દીધા છે. હે પુંડરીકાક્ષ, આપ દૈત્યોના શત્રુ છો. હે મધુસૂદન, અમારી રક્ષા કરો. હે જગન્નાથ, અમે બધા દેવો મૂર નામના દાનવથી ભયભીત થઈને આપના શરણે આવ્યા છીએ. હે ભક્ત વત્સલ, અમને બચાવો. દાનવોનો વિનાશ કરનારા હે કમલનયન, અમારી રક્ષા કરો. ઇન્દ્રાદિ દેવોનું આવું કથન સાંભળીને ભગવાન વિષ્ણુ અત્યંત ક્રોધિત થઈ ગયા. તેઓ દેવતાઓને સાથે લઈને ચંદ્રાવતી પુરીમાં ગયા. એમણે જોયું કે દૈત્યરાજ વારંવાર ગર્જના કરી રહ્યો છે. એની ગર્જનાઓથી ભયભીત થઈને બધા જ દેવો દસેય દિશાઓમાં ભાગી ગયા. ભગવાન વિષ્ણુને ત્યાં જ ઊભેલા જોઈને એ દાનવ એમને પણ પડકાર ફેંકવા લાગ્યો. તેનો પડકાર સાંભળીને ભગવાનના નેત્રો ક્રોધથી લાલ થઈ ગયા અને એમણે પોતાના દિવ્ય બાણોથી સામે ઊભેલા દુષ્ટ દાનવોને મારવાનું શરૂ કરી દીધું અને દૈત્ય સેના પર ચક્રના પ્રહાર કર્યા. ચક્રથી છિન્ન ભિન્ન થઈને સેંકડો દાનવો મોતના મુખમાં ચાલ્યા ગયા.
ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને આગળ કહે છે, હે ધર્મરાજ, ત્યાર પછી ભગવાન વિષ્ણુએ પોતાની માયા રચી. યુદ્ધમાંથી તે સીધા જ બદ્રિકાશ્રમની સિંહાવતી ગુફામાં ચાલ્યા ગયા. આ ગુફા બાર યોજન લાંબી હતી અને એ ગુફાને એક જ દરવાજો હતો. હે પાંડુનંદન, ભગવાન વિષ્ણુ એ ગુફામાં જઈને સૂઈ ગયા. મહાદૈત્ય મૂર એ પણ તેમનો પીછો કરતા કરતા આ ગુફામાં પ્રવેશ્યો. ત્યાં ભગવાનને સૂતેલા જોઈને એ ખૂબ હર્ષમાં આવી ગયો. એણે વિચાર્યું, આણે જ મારી દૈત્ય સેનાનો નાશ કર્યો છે, હવે આને કોઈ નહીં બચાવી શકે. હે યુધિષ્ઠિર, આ દાનવ આવું વિચારતો હતો ત્યાં જ ભગવાન વિષ્ણુના નાભીમાંથી એક કન્યા પ્રગટ થઈ. આ કન્યા ખૂબ જ રૂપવતી, સૌભાગ્યશાળી તથા દિવ્ય અસ્ત્ર શસ્ત્રથી યુક્ત હતી. એ ભગવાનના તેજ અંશમાંથી ઉત્પન્ન થઈ હતી. તેનું બળ અને પરાક્રમ મહાન હતું. આ કન્યાએ દૈત્યરાજ મૂરને યુદ્ધ માટે પડકાર ફેંક્યો. આ કન્યા બધા પ્રકારની યુદ્ધ કળામાં હોશિયાર હતી. એ કન્યાના હુંકાર માત્રથી જ દૈત્યરાજ મૂર રાખનો ઢગલો થઈ ગયો. એ દૈત્યના માર્યા ગયા પછી ભગવાન વિષ્ણુએ જાગીને જોયું તો દૈત્ય મૂર ધરતી પર પડેલો હતો. તેને જોઈને ભગવાન બોલ્યા, મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો, આનો વધ કોણે કર્યો? ત્યારે તે કન્યા બે હાથ જોડીને બોલી, હે પ્રભુ, તમારા જ તેજ અંશમાંથી ઉત્પન્ન થઈને મેં આ દુષ્ટનો વધ કર્યો છે. તેમનું આ કથન સાંભળીને ભગવાન અત્યંત પ્રસન્ન થઈ ગયા અને બોલ્યા, હે દેવી, તમારા આ કાર્યથી ત્રણેય લોકના મુનિઓ અને દેવો આનંદિત થઈ ગયા છે. આથી તમારા મનમાં જે પણ ઈચ્છા હોય તેવું વરદાન તમે માગો. એ કન્યા સાક્ષાત દેવી એકાદશી જ હતા. એમણે કહ્યું, હે પ્રભુ, જો આપ મારા પર પ્રસન્ન હોય તો હું આપની કૃપાથી બધા જ વ્રતોમાં શ્રેષ્ઠ, સમસ્ત વિઘ્નોનો નાશ કરનારી તથા બધા જ પ્રકારની સિદ્ધિઓની દાત્રી થાઉં. હે જનાર્દન, જે લોકો તમારામાં ભક્તિ રાખીને મારા દિવસે જે ઉપવાસ કરે તેને બધી જ સિદ્ધિ પ્રાપ્ત થાઓ. હે માધવ, મહિનામાં બે વખત અગિયારસના દિવસે જે લોકો ઉપવાસ અથવા એકટાણું કરીને નિયમ અનુસાર મારા વ્રતનું પાલન કરે એમને આપ ધર્મ, કર્મ અને મોક્ષ પ્રદાન કરો. કથાના અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, આવું વરદાન પામીને મહાવ્રતા એકાદશી દેવી ખૂબ જ પ્રસન્ન થયા અને ભગવાન વિષ્ણુએ પણ એવી માયા રચી કે પોતાના જ તેજ અંશમાંથી એકાદશી દેવીની ઉત્પત્તિ કરી.
કે જેમનું વ્રત કરવાથી મનુષ્ય તથા દેવો એટલું બધું પુણ્યબળ અર્જિત કરી શકે છે કે જેનાથી તેમને કોઈ વિઘ્ન આવે જ નહીં, અને જો કદાચ કોઈ આવા વિઘ્નો આવે તો પણ તે પોતાના વ્રતના પુણ્ય બળથી જ આવા વિઘ્નોનો નાશ કરી શકે. હે મધુસૂદન, હે એકાદશી દેવી, જે પણ ભક્ત પૂર્ણ શ્રદ્ધાથી તમારું આ વ્રત કરે છે તેની સર્વ મનોકામના પૂર્ણ કરજો, તેમનો વૈકુંઠમાં વાસ કરજો. જય શ્રી રાધે કૃષ્ણ. આવી જ ધાર્મિક કથાઓના માધ્યમથી તમે તમારા આધ્યાત્મિક પથ પર આગળ વધવા માંગતા હો તો સબસ્ક્રાઇબ કરો અનહદ નાદ. જય ભોલેનાથ.